પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News. નમસ્કાર. કલોલ પૂર્વના રહીશોએ પૂર્વની પ્રજા જોડે ઓરમાયુ વર્તન રાખી વિકાસ અટકાવવા બાબતે આવેદનપત્ર. કલોલ રેલવે પૂર્વ વિસ્તારમાં પચાસ હજાર જેટલા લોકો વસવાટ કરે છે. કલોલ નગરપાલિકાના આ પૂર્વ વિસ્તારની પ્રજા જોડે ઓરમાયુ વર્તન રાખી વિકાસ અટકાવવાનું કામ કરી રહી છે. તે બાબતે પૂર્વ વિસ્તારની જનતા ખૂબ જ મોટી સંખ્યામાં ભેગી થઈ કલોલ નગરપાલિકા, મામલતદાર કચેરી તેમજ પોલીસ સ્ટેશને એક એક આવેદનપત્ર આપ્યું છે. આ બાબતે માન સાંસદ સભ્યો, મુખ્યમંત્રી, ગૃહમંત્રી, આરોગ્યમંત્રી તેમજ કુલ બાર જગ્યાએ આ નકલો રવાના કરવામાં આવેલી છે.
રેલવે પૂર્વ વિકાસ ઝુંબેશ જૂથ બે હજાર પચીસ સંગઠન બનાવો અને રેલવે પૂર્વના વિકાસ માટે આપ સૌ જાગૃત નાગરિકો દ્વારા એક આવેદનપત્ર ધારાસભ્ય શ્રી, કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરને સંયુક્ત રીતે આપીને આપણે મામલતદારશ્રી અને પ્રાંત પ્રાંત અધિકારીને અહીંયા આપવામાં આવ્યા છીએ.
પૂર્વ વિસ્તારના રહીશોએ તેમ તેમને પડતી અગવડો કુલ બારની રજૂઆત કરેલ છે, જેમાં તમામ રોડ રસ્તાઓ તૂટ્યા છે તેનું તાત્કાલિક ધોરણે સમારકામ કરાવવું, રેલવે પૂર્વના અંડરબ્રિજમાં પાણી ભરાય છે તેનું તાત્કાલિક ધોરણે નિકાલ થાય અને કાદવ કીચડ સાફ થાય, તેમજ અંડરબ્રિજની લાઇટો ચોવીસે કલાક ચાલુ રહે.
અને અમારી એક પણ એક જ રજૂઆત છે, અમારા જે પણ મુદ્દાઓ છે તેનું તાત્કાલિક ધોરણે નિવારણ લેવામાં આવે.
સૌથી મોટામાં મોટું કામ તો ટીપી ત્રણનું કામ ઝડપી શરૂ કરવા વિનંતી કરેલ છે.
અને અમે અહીંયા કલોલ પૂર્વમાં ઘણા વર્ષોથી રહીએ છીએ, અમારે ક્યાંય જવું નથી, એટલે અમારા દરેક સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે.
ઉનાળામાં અને ચોમાસા દરમિયાન પાણી ખૂબ જ ઓછું અને ગંદુ આવે છે, તો તે સમસ્યા પણ દૂર કરવી.
એટલે મીડિયા મિત્ર થકી આપણા આપણા અધિકારીઓને આ વાત પહોંચે એવી મારા મીડિયા મિત્રોને પણ નમ્ર વિનંતી છે.
ફૂટપાથ ઉપર ચાલતા લારી ગલ્લાઓના કારણે ટ્રાફિક સર્જાય છે અને લોકો અને આવવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે.
અને આપણે હવે દરેક સમસ્યાનું નિવારણ લાવીને રહીશું, રહીશું અને રહીશું જ.
અંડરબ્રિજની બંને સાઈડે રિક્ષા ચાલકોએ સ્ટેન્ડ બનાવી દીધા છે, જેના કારણે ટ્રાફિક સર્જાય છે. આવી બધી સમસ્યાઓ વિશે રજૂઆત કરેલ છે. જોઈએ હવે વહીવટીતંત્ર આ બાબતે કેટલા ગંભીર પગલાં ભરે છે તે જોવાનું રહ્યું. Deepmala News, Kalol.
વિકાસ ઝુંબેશ જૂથ બે હજાર પચીસ સંગઠન બનાવો અને રેલવે પૂર્વના વિકાસ માટે આપ સૌ જાગૃત નાગરિકો દ્વારા એક આવેદનપત્ર ધારાસભ્ય શ્રી, કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરને સંયુક્ત રીતે આપીને આપણે મામલતદારશ્રી અને પ્રાંત પ્રાંત અધિકારીને અહીંયા આપવામાં આવ્યા છીએ. અને અમારી એક પણ એક જ રજૂઆત છે, અમારા જે પણ મુદ્દાઓ છે તેનું તાત્કાલિક ધોરણે નિવારણ લેવામાં આવે. અને અમે અહીંયા કલોલ પૂર્વમાં ઘણા વર્ષોથી રહીએ છીએ, અમારે ક્યાંય જવું નથી, એટલે અમારા દરેક સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે. એટલે મીડિયા મિત્ર થકી આપણા આપણા અધિકારીઓને આ વાત પહોંચે એવી મારા મીડિયા મિત્રોને પણ નમ્ર વિનંતી છે. અને આપણે હવે દરેક સમસ્યાનું નિવારણ લાવીને રહીશું, રહીશું અને રહીશું જ.